નમસ્કાર, આપ જોઈ રહ્યા છો સ્પાર્ક ટુડે ન્યૂઝ. Vadodara શહેરના ગોરવામાં પતિ દ્વારા પત્નીને મારી નાખવા મામલે પોલીસ દ્વારા માહિતી આપવામાં આવી. પતિએ લોખંડનો તવો માથામાં મારી પત્નીને મોતને ઘાટ ઉતારી હતી. મોઇન ખાન પઠાણ તેની જ પત્ની નિશાર બાનુની હત્યા કરીને ફરાર થયો હતો. આરોપી મોઇન ખાન પઠાણ વિરુદ્ધ ગોરવા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાઈ હતી. પત્ની પર હુમલો કર્યા બાદ મોઇન ઉત્તર પ્રદેશ તરફ ભાગી ગયો હતો. તે ફરાર બન્યો હતો. પત્નીનું મોત નીપજ્યું હોવાની જાણ થતાં હત્યારો પતિ પરત Vadodara પહોંચ્યો હતો. આરોપી જવાહરનગર બોરિયા તળાવ પાસે ફરતો હોવાની પોલીસને બાતમી મળી હતી, જે અંતર્ગત ગોરવા પોલીસે હત્યારા પતિ મોઇનને બોરિયા તળાવ પાસેથી દબોચી લીધો છે. આરોપી વારંવાર પત્ની પાસે દહેજની માંગણી કરતો હતો. હપ્તેથી લીધેલી બાઇકના હપ્તાના પૈસા પત્ની પિયરમાંથી ન લાવતા મારઝૂડ કરી હતી અને માથામાં લોખંડનો તવો મારીને પત્નીને મોતને ઘાટ ઉતારી હતી. આ મામલામાં હત્યારા પતિને પોલીસે ઝડપી પાડ્યો છે.
પહેલી જુલાઈના સાંજના સાત વાગ્યા પછી એક ગોરવા પોલીસ સ્ટેશન ખાતે ભારતીય ન્યાય સંહિતા એકસો ત્રણ કૌંસમાં એક મુજબ ગુનો દાખલ થયેલ છે. સમગ્ર બનાવ જોતા મધુનગર બ્રિજ પાસે રહેતા ઇસરાઇલ અશરફ પઠાણના દીકરી નાસિર બાનુના મેરેજ મોઇન ખાન ભૂરે ખાન પઠાણ સાથે કરેલા હતા. આ નાસિર બાનુ અને ભૂરે ખાન વચ્ચે છેલ્લા ઘણા સમયથી અવારનવાર કોઈને કોઈ નાની નાની બાબતે ઝઘડો અને બોલાચાલી થતી હતી. જે અનુસંધાને તારીખ સત્યાવીસના રોજ ઉગ્ર બોલાચાલી થતાં મોઇન ખાને આવેશમાં આવી જઈ અને નિશાર બાનુને માથામાં એક લોખંડનો તવો જે રસોઈ કરવાનો હોય છે એ મારી દીધેલો હતો. જે અનુસંધાને એમને દવાખાને સારવાર લીધેલી હતી અને પહેલી તારીખના રોજ નિશાર બાનુનું અવસાન થયેલ હતું. જે અનુસંધાને ભારતીય ન્યાય સંહિતા બે હજાર ત્રેવીસની કલમ એકસો ત્રણ મુજબ ગોરવા પોલીસ સ્ટેશન ખાતે ગુનો રજીસ્ટર કરવામાં આવેલ છે.
સર, મોઇન શું કરતો હતો અને કયા કારણસર હત્યા કરી?
મોઇન ખાન છૂટક મજૂરી જ કરતા હતા અને રિક્ષા ડ્રાઇવિંગ કરતા હતા.
સર.
હત્યા કર્યા પછી ક્યાં ભાગી ગયો હતો, કઈ રીતે પકડાયો, પોલીસે શું હાથ ધરી હતી કામગીરી એની?
હા, હત્યાનો ગુનો દાખલ થયા પછી એ અહીંથી એબ્સકોન્ડ થઈ ગયો હતો. હમણાં રિસેન્ટલી એક કલાક પહેલાં જ એમને એરેસ્ટ કરવામાં આવ્યો છે પોલીસ દ્વારા, એટલે પૂછપરછ ચાલુ છે. તપાસના કામે એ હકીકતો હજી આવવાની બાકી છે.
એ ક્યાં જતો રહ્યો હતો હત્યા કર્યા પછી?
જનરલી એવું એમનું એટીટ્યૂડ હતો કે ભાઈ એ યુપી સાઈડ ભાગી ગયો હતો, પણ ત્યાંથી પાછો અહીંયા Gujarat આવી ગયો હતો અને પછી ટેકનિકલ સર્વેલન્સના આધારે આપણે ટીમોને રવાના કરી અને અંગત બાતમીદારોથી હકીકત એવી મળી કે વિસ્તારમાં જ છે અને એ અનુસંધાને એમને ટ્રેસ આઉટ કરી અને હાઈજેક કરવામાં આવેલ હતો.
શહેરના કયા વિસ્તારમાંથી સાહેબ એ મળ્યો?
કરોડિયા કેનાલ પરથી મધુનગર આવવાનો જે રસ્તો છે ત્યાંથી.
જે રીતના વાત એવી સામે બી આવી છે કે બાઇકના હપ્તા ભરવા માટે અને અન્ય પરિવારને પૈસા ચૂકવવા માટે બી વારંવાર પ્રેશર કરવામાં આવ્યું હતું, એ કારણોસર ઝઘડો થયો હતો. એના.
હા, એમને દહેજ પેઠે અવારનવાર માંગણી તો કરતા જ હતા, એમના ફરિયાદીની પણ એવી રજૂઆત છે અને એમને બાઇક પણ હપ્તે લઈ આપી હતી અને બાઇકના કંઈક હપ્તા ચૂકી ગયા હશે એટલે એમના પત્ની પાસે, એટલે નિશારબાનું મરણ જનાર છે, એમને એવું કીધું કે ભાઈ તારા પપ્પા પાસેથી તું આ બાવીસ હજાર રૂપિયા લઈ આવ તો આપણો હપ્તો ભરાઈ જાય, નહીં તો હું તને તારા પિયરમાં મૂકી જઈશ. અને જે ફરિયાદી છે ઇસરાઇલભાઈ, એમને પણ એવું જ કીધેલું કે તમારી દીકરીને ત્યાં રાખો અને અહીંયા મારી સાથે રાખવી હોય તો આ હપ્તાના બાવીસ હજાર રૂપિયા આપો મને.
અને સર, એક માહિતી એવી છે કે ફરિયાદીએ એક નિવેદનમાં આપ્યું છે કે પહેલાં પણ એને પત્નીએ, એટલે દીકરીએ ફોન કર્યો હતો કે એવું બધું.
હા, એવા અવારનવાર પ્રસંગો બન્યા છે કે દીકરી એમના પિયર રૂબરૂ જઈને પણ રજૂઆત કરી હતી કે મને ત્યાં સાસરીમાં પતિ તરફથી ત્રાસ છે, મારઝૂડ કરે છે. અને રિસેન્ટલી જે બનાવ બન્યો એમની પહેલાં પણ છવ્વીસ તારીખે પણ આ એમની રજૂઆત હતી જ અને સત્યાવીસ તારીખે આ બનાવ બન્યા પછી પણ એ ત્યાં રિક્ષા લઈને એમના ઘેર પણ ગઈ હતી અને ત્યાંથી એમના જે ફરિયાદી છે ઇસરાઇલભાઈ એમને લઈને આવેલા હતા.
અને કેટલી ઉંમર હતી સર? કે જવાબદાર છે એની ઉંમર?
મરણ જનાર છે એની ઉંમર?
મરણ જનારની ઉંમર છે સત્યાવીસ વર્ષની છે.
સર, જે હથિયાર ઉપયોગ કરવામાં આવ્યો છે તે એની?
હા, એ જે રસોઈ કરવાનો જે તવો આવે છે એ પોલીસે કબજે લીધો છે.